આમોને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ ના રોજ સમયમર્યાદા નક્કી કરી આટલા સમયની અંદર જે તે તમારી છે સ્વીકારવામાં આવશે પૂર્ણ કરી દેવામાં આવશે અમને લેખિત આપવામાં આવી પરંતુ મહિના પૂરા થઈ જવા છતાં આજ દિન સુધી કોઈ પણ માંગણી અમારી સંતોષવામાં ન આવતા આજ રોજ ચૌદ ગામોના જે અમારા અસરગ્રસ્ત આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓની મિટિંગ વસ્તી ખાતે મળેલ હતી અને તેમાં નક્કી કરવામાં આવેલ છે કે આવતીકાલ તારીખ ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી જાલોદનો રૂબરૂ સંપર્ક કરી